હાલો, અમે લોકો જય માતાજી. અમે લોકો જઈએ છીએ ચેતનભાઈની સગાઈમાં જવાનું છે ને કાલે. તો આજે છે આજે છે શુક્રવાર. શુક્રવાર છે ને અમે લોકો જાય છે. ઘરેથી નીકળી ગયા છે. ચેતનભાઈની સગાઈ છે કાલે, તો અમે લોકો ઘરેથી નીકળી ગયા છે. હવે અમે લોકો જાય છે સગાઈમાં ચેતનભાઈની. તો ચાલો મિત્રો, બધા મળીએ પછી સગાઈમાં જઈને. પહેલાં દીપકભાઈના ઘરે જાય, ત્યાં રાત રોકાવાનું છે, પછી જવાનું છે સગાઈમાં. ઓકે, ચાલો. એસી ગાડી આવી, કારણ કે એસી ગાડી આવી. એસી વેણકી અહીં બેઠી છે જવા માટે તૈયાર થઈને નાલા સોપારા. હવે એસી ગાડી આવી છે, એસી ટ્રેન. એસીમાં તો પછી આપણે ટિકિટ ન કઢાવી હોય, ચાલુની ટિકિટ કઢાવી હોય ને, એટલે એસીમાં ન જવાય. એસી ગાડી આવી છે, એની હાથે દરવાજા બંધ થઈ જાય. જય માતાજી મિત્રો, દીપકભાઈના ઘરે આવી ગયા છે અત્યારે. દીપકભાઈના ઘરે દીપકભાઈના ઘરે આવી ગયા છે અત્યારે અમે. ચેતનભાઈની હગાઈ છે એટલા માટે. ને અત્યારે અમે લોકો બધા મહેમાન પણ આવી ગયા છે અત્યારે. ને અત્યારે અહીં મહેમાન બેઠા છે. એક સાઈડમાં મહેંદી લગાડવાનું કામ ચાલુ છે. અમારે દિવ્યાબેન મહેંદી લગાડે છે, એના મમ્મીને મહેંદી લગાડે છે. જો, મહેંદી લગાડે છે દિવ્યાબેન અત્યારે. અહીં વરરાજા પણ અહીં બેઠા છે, ચેતનભાઈ, અરુણાબેન બેઠી છે અને દિવ્યાબેન મહેંદી કાઢે છે.
અંજવાળા મારા ચોક મારે, તારા અંજવાળા
અને આ લોકો બાજુ
બાયુ સુરમાં નથી.
મારા ચોક મારે, એના કિરણ નમી નમી જાય,
ગીત ગાઈ.
તું કર લેજે.
નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે.
અરે, મહેંદી ઘણી છે.
વીરના દાદા દીપકભાઈ તમને વિનવું રે, વીરના દાદા દીપકભાઈ તમને વિનવું રે, સગાયું કરાવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. વીરની સગાયું કરાવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે.
બાજી, આયા આવી જાઓ ને. મમ્મી, ઊભી થઈ જાઓ.
તારા અજવાળા મારા ચોક મારે, એના કિરણ નમી નમી જાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
વીરના કાકા ચંદુભાઈ તમને વિનવું રે. વીરના કાકા ચંદુભાઈ તમને વિનવું રે.
એ આપણે
વીરના કુટુંબડા તેડાવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
એવું નહીં થાય.
વીરના કુટુંબડા તેડાવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. સૂર્ય તારું અજવાળું મારા શોક મારે, સૂર્ય તારા અજવાળા મારા શોક મારે.
મારી ઘરે પણ ગયા.
એના કિરણ નમી નમી જાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે.
ઓલે પેલા ઘરે કરીને બેઠા હા,
વીરના મામા ભીખુભાઈ તમને વિનવું રે.
જોઈએ. હા, એ તો
વીરના મામા ભીખુભાઈ તમને વિનવું રે. વીરના મામેરા લઈ આવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. વીરના મામેરા લઈ આવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. સૂર્ય તારા અજવાળા મારા શોક મારે, સૂર્ય તારા અજવાળા મારા શોક મારે.
કેમ કે એ લોકોના જ લગન છે, કેમ કે એ લોકોના જ લગન છે.
એના કિરણ નમી નમી જાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે. વીરના મીરા દર્શનભાઈ તમને વિનવું રે. વીરના વીરા દર્શનભાઈ તમને વિનવું રે.
કોઈ વાતમાં મળતો અંધેરીમાં બેઠો.
જલ્દી આવો જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે.
ભાઈ ભૂલી ગઈ, ભાઈ ભૂલી ગઈ.
ચેતનભાઈની હગાઈ છે, સવારે જવાનું છે અમારે બસ લઈને. અત્યારે આ લોકો ગીત ગાઈ રહ્યા છે અને મહેંદીનો પ્રોગ્રામ ચાલુ છે, મહેંદી કરે છે અહીંયા અને આ લોકો ગીત ગાઈ રહ્યા છે ચેતનભાઈની સગાઈના.
જલ્દી જલ્દી, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે રે. તારા અંજવાળા મારા શોક મારે,
તો આવી રીતે અમારે સગાઈના ગીત ગાય છે અને અત્યારે રાતના વાગ્યા છે સાડા બાર.
નમી નમી જાય, નાણા મળશે પણ આવા ટાણા નહીં મળે.
તો હવે આપણે સવારે સગાઈમાં જાશું ત્યારે બધાય મળશું. તો બધાયને જય માતાજી, સવારે મળશું બધાય. હાલો, જય માતાજી હો, જય માતાજી, આવજો.
એ મજા નથી આવતી.
ક્યારે આમ આવી જાવ એમ થાય.
હા, ક્યારે હું આવી જાઉં હવે.
શું ચાલુ છે?
જૂની તો છે મેગી તો લાગે
હા, એ મેગી ખાય છે અટાણે એક વાગે. હાલો, રાતના એક વાગે મેગી બનાવીને ખાય છે અત્યારે, જો તો ખરા દિવ્યાને.
ઉધરસ થઈ જાય.
અત્યારે ચેતન આ લોકો મેગી બનાવીને ખાઈ જાઓ. શું કરવું?
ટુ થાઉઝન્ડ વન ની મેગી.
ટુ થાઉઝન્ડ વન ની તો હાલો, તો આ રાતના એક વાગે મેગી બનાવીને ખાય છે અમારા છોકરાઓ.
કે હારી તો હોય ને દિવ્યા.
ખાઈને પછી ખબર પડી હારી હે કે નહીં.
મેં નથી જોઈ.
એક વાગે મેગી ખાય છે.
વાસીને વાસીને
દીપુ કાકા જાય ઉતા ઉતા જોઈએ છે.
બહુ ટેસ્ટી.
ને એની મ- અહીંયા અમારા ઘરવાળા જો અહીંયા ઊભા છે ને આ બધા હુઈ ગયા છે અહીંયા ઓલા લોકો, ભાનુ ને ભાનુ માતા ને અહીંયા હુતા જ બેડરૂમમાં.
ખાવા માંડ્યા.
Good morning Mumbai. સવાર સવારમાં સાત વાગ્યામાં બધા, આમ તો છ વાગ્યાના ઉઠી ગયા, છ વાગ્યાના ઉઠી ગયા અને બધા એકદમ તૈયાર થાય છે.
દેખાડો.
છ વાગ્યાના તૈયાર થાય છે, પણ અમારા દર્શનભાઈ, ચેતન, દર્શન તો રાતના બે વાગે આવ્યો છે.
અરે, સગાઈનું બહુ કામ હતું.
હગાઈનું કામ હતું. અહીંયા પણ હગાઈ જ છે આપણા ઘરે પણ.
ડેકોરેશન.
હા, તો અહીંયા જો દિવ્યાબેન તૈયાર કરે છે ભાનુ કાકીને, અરુણાબેન તૈયાર થઈ ગયા છે, મેડમ અમારા તૈયાર થઈ ગયા છે, બધા તૈયાર થઈ ગયા છે અત્યારે.
તૈયાર થઈ ગઈ.
મસ્ત લાગે.
દીપુ કાકા તૈયાર થઈ ગયા છે, દીપકભાઈ માંડલિયા તૈયાર થઈ ગયા છે અને આપણે પણ તૈયાર થઈ ગયા છે. બધા તૈયાર કપડાં બપડા પહેરીને તૈયાર થઈ ગયા છે. બસ આવી ગઈ છે અને અમે લોકો જવાના છે. હવે હવા આઠ, આઠ હવા આઠ વાગી ગયા છે. હવે આપણે જાય સીધા હોલમાં જવાનું છે કાંદીવલી. તો હવે બધા તૈયાર તો થઈ ગયા છે. હાલો, હવે આપણે નીકળીએ. આ લોકો તૈયાર થઈ જાય એટલે આપણે નીકળીએ. હાલો, હવે તૈયારી થઈ ગઈ છે, જઈએ છે અમે ચેતનભાઈની હગાઈમાં. બસ આવી ગઈ છે, ભાઈઓ છે ને ગીત ગાય છે. બસ હવે આ લોકો આવી જાય એટલે ચાલુ કરી દઈએ. મોડો મોડા આવી ગયા છે બધા. હાલો જાય.
મૂંગા મૂલના હોરા,
નાળિયેર કર્યું.
લિપસ્ટિક ને બધું કર્યું કઈ.
હાલો, હાલો. માતા કી જય.
ગણપતિ બાપ્પા મૂર્તિ
મોર્યા મોર્યા માત કી જય. જય હો, જય હો.
હાર ભૂલાઈ.
પાણીના ઉપર
કેમ છો?
ઉડે દિલને
રે ગુલાલ વીરા મારા મામા.
સગાઈ કાકા વિના કેમ ચાલશે હોરા, કાકા વિના કેમ ચાલશે હોરા.
સમય.
હા હો હા, વીરો મારી સગાઈ. બાય બાય.
દેવોને નમજો, દેવીને નમી પગલા ભરજો, ચેતનભાઈ વીરા દેવોને નમજો, દાદાને નમજો વીરા, માતાને નમજો, દાદાને નમજો વીરા, માતાને નમજો, મોટા બાને નમી પગલા ભરજો, ચેતનભાઈ વીરા દેવોને નમજો, મોટા બાને નમી પગલા ભરજો, ચેતનભાઈ વીરા દેવોને નમજો, દેવોને નમજો વીરા, દેવીને નમજો, દેવોને નમજો વીરા, દેવીને નમજો, કુળદેવીને નમી પગલા ભરજો, ચેતનભાઈ વીરા દેવોને
લાલ.
નમજો વીરા, કાકીને નમજો, કાકાને નમજો વીરા, કાકીને નમજો, બાને નમી પગલા
લઈ આવીશ તું નેલ પેન્ટ નહીં લાવતો. એના બેગમાં રહી ગયા. હા, આવ્યો ક્યારે? સવારે પાંચ વાગે. પણ ઈ બોલવો તો જોઈએ, આવ્યો કેટલા વાગે?
ઓલું હેરબેન્ડ છે ને, આ હેરબેન્ડ છે ને ઓલું.
અઢી વાગે. ફોન આવી જાય ને. હા.
ચેતનભાઈ ની હગાઈ છે, અમે જાય છે કાંદીવલી જઈ રહ્યા છે અત્યારે બસમાં. અમે બધા, અમે ઘરનું ફેમિલી બધું છે. અત્યારે નાલા સોપારાથી બસ નીકળી ગઈ છે, કાંદીવલી જાય છે. અને આ લોકો આવે છે ટોલ નાકા છે ને દહીસર, ત્યાં આવે છે મેહુલ ને એ લોકો આરતીને ત્યાંથી. અને પછી મળીએ હોલમાં જઈને. હવે મેહુલ ને એ લોકો આવી જાય પછી આપણે બતાડું. ક્યાં હું શીખ્યા, શું શીખ્યા ભાઈ? આવે છે હવે ધીરે ધીરે, થોડુંક વાર લાગીએ પણ સારું કામ થાય. હવે ધીરે ધીરે હાલે જ બસ. હવે ટોલ નાકા આવે એટલે આપણે મેહુલ ને એ લોકો આવી જાય. ચાલો મળીએ પછી આગળ. એ ટોલ નાકા ક્યાં તો મીઠું તું ભાગી ભાગીને આવ્યો હે? કોના કોના ભેગો આવ્યો? કોના ભેગો? ચલો આવી ગયા હો બધા ધબધબાટી.
આગળ રહેવાની એટલે વાંધો
પપ્પાનું
મેહુલ આવી ગયા છે.
પપ્પાનો લુક જો, પપ્પા તારા કરતા પણ નાના લાગે. પપ્પા તમારું લાવ, તમે કેટલા ખતરનાક લાગો છો, એક નંબર. This is Chandubhai Mandaliya, એક નંબર.
હાય, લાઈક શેર સબસ્ક્રાઇબ. ક્યાં મિતુ ચશ્મા વાળા ડોન? યા ઝુકેગા નહીં સાલા, ભલે આમથી આમ હલેગા પણ ઝુકેગા નહીં.
લે ઝુકેગા નહીં સાલા, ઝુકેગા તો નહીં.
બસ में बैठा है ना ભાઈ.
મિતાંશ આજો બુઆ, હાય. એ ગયો
હે
જલ્દી આવ એટલે ખબર પડે.
હાથી.
One minute.
Hello, તમે કઈ બાજુ જાઓ છો? સગાઈ.
સગાઈમાં, મારા દેરની સગાઈમાં. લો ચલી મેં.
તમારા દેર ક્યાં છે પણ? વરાજો,
હા, એ રહ્યો.
ઓ વરાજો,
બધા પૂછે જ ને.
વરાજો. This is વરાજા કી gang, side gang, left and right hand. This is Salman Mandaliya.
A Salman Mandaliya, A Salman.
Salman જોયું ઓવર.
હેલ્મેટ.
દર્શન હજી કહું છું આ.
હા હા, હાલો હાલો, ઉતરો આરામથી આરામથી આરામથી. અહીંયાથી જ છે એટલે તો કહું અહીંયાથી ઉતરો. હાલો આપણી બસ આ બધા સાઈડમાં ઉભા રહો એટલે બધા પછી ગાડીઓ આવે ને. હાલો એક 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 ઉતરો બધી.
આ પાછળ
આમ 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 આમ, આ બાજુ આ બાજુ આ બાજુ સાઈડમાં ઉભા રહો, ગાડી આવે એમ કે અહીંયા અહીંયા સાઈડમાં
આરામ છે સાત તારીખે.
બધા ઉતરી જાવ. હાલો
ઓ
રેપિડો
આજ એક જ લાગે છોકરી આજે. અરુણા જો ઇન્ડો વેસ્ટર્ન નીચે સેન્ડલ
શૂઝ નથી ને?
એક વાર ઉપર નહીં નહીં, એક વાર ઉપર પેલા એક વાર
અરુણા તને ગમ બૂટ પહેરાય, ગમ બૂટ.
હેલો,
આ બાજુ સાઈડમાં આવી જાવ ભાઈ. ઓય આમ આમ સાઈડમાં યાર બધા.
ચાલો હાય કરો, હાય
તું મને તો રોજ કરતો જ નહીં આજે.
બાજુમાં મારે.
તું મને તો રોજ કરતો જ નહીં આજે. ઈ તો કન્વિન્સ એમ કરવું પડે સામેથી.
પણ તું મણીબેન વાળાને કેમ કન્વિન્સ કરે?
સાઈડમાં
અમે પોતે નાઇન્ટીઝ ની પેઢી.
અરે રેવા દે મારા વાલા, અમે જઈએ ને. શું કર ઓલું કરે?
કે પપ્પા હાલતા જાઓ, હાલો. પપ્પા કે પેલા આગળ હાલ.
આને આને ઉભો રાખ, આને આને તેડીને ડાન્સ કરાવો એટલે એમ લાગે ને કે ખરાબ
માંડલિયા તેને ખાલી ચડાવવાનું એટલે.
આવી જાવ. હાલો નીચે આવી જાવ.
હવે આપણે જવું છે ઘરે. છે.